તો ભાવનગરના સિહોરમાં આફત આવી. સિહોરના ઘાંચીવાડામાં બે વાહનો પાણીમાં તણાયા. મુખ્ય બજારમાં એક સાથે બે બે એક્ટિવા રમકડાની જેમ પાણીના પ્રવાહમાં તણાતા જોવા મળ્યા. આ દ્રશ્યો આપ જુઓ, સિહોરના આ દ્રશ્યો છે. સિહોરના ઘાંચીવાડમાં એક રિક્ષા અને એક ટેમ્પો રમકડાના હોય એવી રીતે પાણીના તેજ પ્રવાહમાં તણાવા લાગ્યા. એક ડ્રમ પણ તેની સાથે તણાઈ રહ્યું છે. જાણે નદીનો તેજ પ્રવાહ આ રસ્તા ઉપરથી શેરીમાંથી પસાર થતો હોય તેવું ઘાંચીવાડમાં જોવા મળ્યું. બે વાહનો એક સાથે તણાતા જોવા મળ્યા. ભારે વરસાદની સ્થિતિને પગલે અમરેલી જિલ્લા કલેક્ટરે માહિતી આપી છે. બે ત્રણ જગ્યા ઉપર ફસાયેલા લોકોને રેસ્ક્યુ કરવામાં આવ્યા છે. સાવરકુંડલામાં બસમાં ફસાયેલા 6 લોકોને બચાવાયા. પીપાવાવ ધામમાં ફસાયેલા 24 લોકોને બચાવવામાં આવ્યા હોવાની જાણકારી જિલ્લા કલેક્ટર તરફથી આપવામાં આવી છે. કેમ કે અમરેલીમાં કદાચ સૌથી વધારે વરસાદ પડ્યો છે. સૌથી વધારે વરસાદ અમરેલી, ભાવનગરમાં પડ્યો છે અને હજી પણ વરસાદનું જોર યથાવત જોવા મળી રહ્યું છે. પોરબંદરમાં પણ વરસાદનું જોર વધારે છે, પણ અમરેલીમાં નદીઓ ઉફાન ઉપર છે. નદીના પાણી ગામમાં ઘૂસી ગયા છે.